તો કેમ છો મારા વાલા મિત્રો, આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને દોસ્તો, આજે આપણે એવી જગ્યા પર એક્સપ્લોર કરવાના છે કે જ્યાં આગળ લોકો ત્રણ વાગ્યાથી રાહ જોતા હોય. કેમ? કારણ કે અહીંયા આગળ ભેલ, દાબેલી અને પાઉંભાજી એકદમ બેસ્ટ મળે છે અને લોકો ત્રણ વાગ્યાથી આવે. અને લોકેશનની વાત કરીએ તો મિત્રો, વૈકુંઠ ચાર રસ્તા તમે જોઈ શકો. વાઘોડિયાથી તમે વૈકુંઠ ચાર રસ્તા પર આવશો તો ત્યાંથી તમને ડાબી બાજુ તરફ અહીંયા તમને સીતારામ પાઉંભાજી ભેલ એન્ડ દાબેલી તમને મળી જશે. અને પ્રાઇસની વાત કરીએ તો વીસ રૂપિયામાં દાબેલી મળે છે, ભેળ ત્રીસ રૂપિયામાં અને પાઉંભાજી સાઠ રૂપિયામાં મળશે બે બન સાથે, અને દાબેલી ટોટલી બટરમાં મળશે મિત્રો. અને વાત કરીએ ને કે જ્યારે પણ આપણે અહીંયાથી નીકળતા હોય ને ત્યારે અહીંયા આગળ અચૂક ભેળ અને દાબેલી ખાઈએ છીએ, અને એનું એક જ કારણ છે કે એમની ચટણી અને જે બી ક્વોન્ટિટી પ્રાઇસ સાથે બેસ્ટ હોય છે. પર્સનલી આપણે અહીં ગાડી ટ્રાય કરી, જ્યારે આપણે અહીંથી વિઝિટ કરતા હતા ત્યારે અહીં ગાડી ભીડ જોઈ હતી અને ભીડ જોઈને આપણે અહીં ગાડી ઊભા રહ્યા હતા અને અહીં ગાડી ભેલ અને દાબેલી ટ્રાય કરી હતી તો બેસ્ટ છે મારા પ્રમાણે. તો આપણે ટોટલી એક્સપ્લોર કરીશું, એમના ઓનર સાથે વાતચીત કરીશું અને જાણીશું કે કેટલા ટાઈમથી અહીં ગાડી ઊભા રહે છે. એમ વાત કરી હતી અમે જનરલી તો આઠ વર્ષથી અહીંયા ગાડી એમની લારી છે અને લોકો તમે જોઈ શકો છો કે બધા જ અહીંયા ગાડી આવે છે. કન્ટિન્યુઅસ એમનું દાબેલીનું સેલિંગ અને ભેલનું સેલિંગ થાય છે. અને ટાઈમિંગની વાત કરીએ તો ત્રણ વાગ્યાથી અહીંયા ગાડી તમને બાપા સીતારામ પાઉંભાજી ભેલ એન્ડ દાબેલી સેન્ટર પર અહીંયા ગાડી ઓનર જોવા મળી જશે અને ત્રણથી લઈને સાત વાગ્યા સુધીમાં તમને દાબેલી અને ભેળ ખાવાનો મોકો મળી જશે. અને સાત સાડા સાત વાગ્યા પછી તમે અહીંયા ગાડી પાવ ભાજી પણ ખાઈ શકો છો. તો ટોટલી ડિટેલમાં ઓનર સાથે થોડી ઘણી વાતચીત કરીએ, લોકેશન, ટાઈમિંગ અને એના વિશે, અને અહીંયા ગાડી આપણે ભેળ દાબેલી ટ્રાય કરીશું અને ટોટલી રિવ્યુ આપશું. પરંતુ આપણે અહીંયા ગાડી ઓલમોસ્ટ અવરનવર ખાતા રહીએ છીએ એટલે આપણા માટે તો સોમાંથી સો માર્ક્સ છે, પરંતુ ફરીથી તમારા માટે એક્સપ્લોર કરીશું અંદર કેવું કન્ટેન્ટ હોય છે, શું રીતે પ્રિપેરેશન કરે છે. તો ચાલો આગળ વધીએ અને એન્જોય કરીએ આજની ભેળ, દાબેલી અને પાઉંભાજી. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છે બાપા સીતારામ પાઉંભાજીના ઓનર પાસે અને અહીંયા આગળ આપણે એમની પાસેથી સંપૂર્ણ માહિતી લેશું કે કેટલા વર્ષોથી અહીંયા આગળ બિઝનેસ કરે છે, કેટલી વસ્તુઓ અહીંયા આગળ કસ્ટમરને સર્વ કરે છે અને ક્વોલિટી ક્વોન્ટિટી વિશે ટોટલી માહિતી લેશું.
એક ભેળ, એક દાબેલી હતી.
તો સૌથી પહેલા તમારું નામ જણાવી દો આપણે દર્શક મિત્રો.
રજનીભાઈ.
ઓકે રજનીભાઈ, આપણે જે અહીં પબ્લિક જોઈ રહ્યા છે કે જે લોકો આટલા ટાઈમ થાય છે પાંચ વાગ્યાના, આપણે પર્સનલી વિઝિટ કરી છે કે લોકો આવે છે, દાબેલી અને ભેલની જે મોજ માણે છે, તો સૌથી પહેલા એનું કારણ શું એ જણાવી દો.
બસ તમારો આ ટેસ્ટ ભાવી ગયો છે પબ્લિકને.
પબ્લિકને ટેસ્ટ ભાવી ગયો છે. હવે ટેસ્ટની પાછળનું રીઝન શું? કેમ કે દાબેલી ભેલ તો બહુ બધી જગ્યાએ સેલ થતી જ હોય છે, પરંતુ અહીંયા જે પબ્લિક આવે છે અને પર્સનલી હું પણ તમારો એનો કસ્ટમર છું, તો એનું કારણ શું છે, કેમ લોકોને ગમે છે?
બસ એનો ભેળ બધાથી અલગ જ બનાવીએ છીએ, કેરી, દાડમથી ના માંડીને બધી જ.
બરાબર, એટલે ફૂલ્લી ડેકોરેટેડ એમને.
હા,
અને આ ચટણી અમે અહીંયા આગળ બહુ બધી જોઈ છે કે તમે મીઠી, તીખી, આ ચટણી કઈ રીતની બનાવટ હોય છે?
અમે ચાર જાતની તો ખાલી ચટણી જ રાખીએ છીએ.
ઓકે, જેમ કે તીખી,
તીખી છે, આ ખાટી છે, મીઠી છે, એનાથી વધારે થોડી મીઠી છે.
ઓકે, બરાબર બરાબર.
ચાર જાતની તો ચટણી જ રાખીએ છીએ.
અને વાત કરીએ કે અહીંયા આગળ કસ્ટમરને કઈ વસ્તુ મતલબમાં મળી જશે, કઈ કઈ વસ્તુ વેચો છો?
અહીંયા જો અમારો ટાઈમિંગ છે સાડા ત્રણથી,
જ્યાં સુધી માલ હોય ત્યાં.
હા, ત્યાં સુધી સાડા ત્રણથી સાડા સાત ભેળ દાબેલી.
બરાબર છે,
એમાં ભેળ ને દાબેલી બંને જ ચાલુ હોય.
બરાબર. અને સાત વાગ્યા પછી પાઉંભાજી.
સાત વાગ્યા પછી આઠ વાગે પાવભાજી ચાલુ કરે તો રાતે અગિયાર વાગ્યા સુધી પાવભાજી.
બરાબર. અને પ્રાઇસની વાત કરીએ તો દાબેલી ભેલનો શું પ્રાઇસ છે અને પાઉંભાજી?
અમે બટરવાળી દાબેલી વીસ રૂપિયામાં આપીએ છીએ અને ભેલના એક પ્લેટના ત્રીસ રૂપિયા છે.
બરાબર છે, ત્રીસ રૂપિયા. અને પાઉંભાજી જે તમે સાત વાગ્યા પછી સ્ટાર્ટ કરો છો એનો
હા, એના પ્લેટના સાઠ રૂપિયા છે, બે પાવ સાત.
બે પાઉં સાથે. અને વાત કરીએ કે આ ટોટલી તમારો જે ટાઈમિંગ છે એ કેટલા વર્ષોથી મતલબ તમે ગાડી બિઝનેસ કરો છો?
અમે યાર આઠેક વર્ષ થઈ ગયા છે.
ઓકે. અને પ્રાઇસ?
પ્રાઇસ પેલા તો પચીસ રૂપિયા ભેલના હતા અને પંદર રૂપિયા દાબેલીના હતા.
બરાબર
જેમાં મોંઘવારી પ્રમાણે હવે પાંચ પાંચ રૂપિયા થોડા વધાર્યા છે.
બરાબર, વધારે છે. એટલે ભાવની વાત કરીએ તો દાબેલી કેટલા રૂપિયાનો પ્રાઇસ છે અને ભેલ એક પ્લેટ અને પાઉંભાજી?
દાબેલી વીસ રૂપિયા, ભેલ ત્રીસ રૂપિયા, પાવભાજી સાઠ રૂપિયા.
ઓકે, તો મિત્રો વેઇટ કરજો, આપણે અહીંયા આગળ દાબેલી અને ભેલનો ટ્રાય કરીશું અને તમને જણાવીશું કે કઈ રીતે બનાવે છે ટોટલી અને ટેસ્ટ થઈને તમને રિવ્યુ આપીશું. ચાલો મિત્રો, ટાઈમ થઈ ગયો છે મિત્રો આપણા માટે. એના ઓનરે અહીંની સ્પેશિયલ દાબેલી અને ભેળ તૈયાર કરી દીધી છે મિત્રો. સૌથી પહેલા તમને સ્ટફિંગ વિશે જણાવી દઉં તો જો તમે અહીંયા આગળ જોઈ શકો, મીઠી ચટણી એકદમ મસ્ત હોય છે મિત્રો, અને ખાટી ચટણી આવી છે યલો તમે ચટણી જો ખાટી ચટણી હોય છે અને વચ્ચે સેન્ટરમાં તીખી ચટણી, સાથે સાથે તમે સેવમાં લબાલબ જે તમે જોઈ શકો કે દાબેલી જો સ્ટફિંગમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં, ફૂલ્લી લોડેડ તમને અહીંયા દાબેલી મળી જશે. અને આ દાબેલીનો પ્રાઇસની વાત કરીએ તો વીસ રૂપિયાની દાબેલી છે, પરંતુ જો તમે જમ્બો દાબેલી અને એકદમ પરફેક્ટ અને એકદમ સોફ્ટ બન સાથે આપણે બહુ અવારનવાર અહીં ખાતા હોય છે, પરંતુ ફરીથી તમારા માટે દર્શક મિત્રો કે તમે જો વડોદરાના Waghodia વિસ્તારમાં રહેતા હોય તો અચૂક અહીંયા ગાડી આવજો અને ટ્રાય કરજો. પરફેક્ટ મીઠી ચટણી જે મીઠાશ છે અને ખાટી ચટણીની જે થોડી ખટાશ અને તીખી જે છે ને, ટોટલી બધા ત્રણે ત્રણની કોમ્બિનેશન સાથે અને સેવ સાથે એકદમ પરફેક્ટ દાબેલી મિત્રો, બેસ્ટ. હું તો કહું અહીંયા આગળ આવો, તમે ખાઓ, ફેમિલી સાથે ખાઓ, પાર્સલ અને પાર્સલ કરીને પણ તમે લઈ જઈ શકો છો. અને બીજી વસ્તુ અહીંની જે એકદમ ફાસ્ટ ફોરવર્ડિંગ, જે લોકો આવે અને ખાય એટલે અહીંની ભેળ જો મિત્રો, તમે ભેળ જોઈ શકો કે ટોટલી તમે અહીં આગળ જોઈ શકો દાડમ, કેરી ઝીણી કાપેલી, બરાબર છે. અહીંયા ટોટલી ઉપર જે સ્ટફિંગ જોશો ને, સેવ અને ઝીણા કહેવાય ને ચવાણું, બરાબર, એનું, અને અંદર નીચે મમરા અને પ્રોપર તીખી, મીઠી અને ખાટી ચટણી ની ટોટલ મિક્સિંગ કરીને એકદમ પ્રોપરલી બને ને, જુઓ, એક નંબર. એટલે આપણે આને ભેલને બી ટ્રાય કરીએ. એક નંબર મિત્રો, પૈસા વસૂલ ભેલ છે. તો ખરેખર તો તમે અહીં ગાડી આવો છો, તમે પાછળ પબ્લિક જોઈ શકો, કન્ટિન્યુઅસ પબ્લિક આવે છે, ખાય છે અને મોજ કરે છે. સસ્તું, ક્વોલિટી સાથે અને ક્વોન્ટિટી સાથે, એક જ જગ્યા એટલે બાપા સીતારામ પાઉંભાજી. આપણે ડિસ્ક્રિપ્શનમાં ટોટલ એનું Location, કોન્ટેક્ટ નંબર અને મેપમાં બી તમારું Location એક મૂકી દઈશું. તો હું તો કહું છું, તમે આવો, ખાઓ, એન્જોય કરો મિત્રો. અને નેક્સ્ટ વીડિયો, આપણા વીડિયો ગમતા હોય તો આપણી વિડીયોને લાઈક કરતા જજો, શેર કરજો ફૂડી મિત્રો સાથે અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ વીડિયો માટે જોડાયેલા રહેજો. ચલો મિત્રો, મળીએ નવા Location પર નવા ટેસ્ટ સાથે.